સ્માર્ટસિટી વડોદરા મહાનગરપાલિકાના સ્માર્ટ કામચોર કર્મચારીઓની લાલિયાવાડી સામે આવી છે. મહાનગરપાલિકા મહેકમ પાછળ અંદાજિત નવસો ચોપન કરોડ ખર્ચ કરે છે. કર્મચારીઓ સમયસર કામ પર આવે છે કે કેમ તે મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે ચકાસતા કર્મચારીની હાજરી માટેની વ્યવસ્થા નેસ્તનાબૂદ જોવા મળી છે. સામાન્ય વહીવટ, આરોગ્ય, ખોરાક ફૂડ વિભાગ તેમજ એકાઉન્ટ વિભાગના કર્મચારીઓ ગેરહાજર જોવા મળ્યા હતા. કામચોર કર્મચારીની લહેર થઈ ગઈ છે. કર્મચારીઓ પર નજર રાખનાર સામાન્ય વહીવટ વિભાગના કર્મચારીઓ જ ગેરહાજર રહેતા તર્ક વિતર્ક સર્જાયા છે. આ અંગે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર વહીવટી નિવેદન આપતા જણાવ્યું હતું કે જે તે લાગતા ડિપાર્ટમેન્ટમાં કર્મચારીઓ ગેરહાજર હશે તેની નોંધ લઈને યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. બાયોમેટ્રિક્સ મામલે રાજ્ય સરકાર નિર્ણય અનુસાર કામ થશે. પટાવાળા કે અન્ય કોઈ વર્ગે જણાવ્યા અનુસાર નહીં, પણ અમે એક ચકાસણી કરીને નિર્ણય લેશું તેમ જણાવ્યું હતું.
આપની વાત ઉપરથી કઈ કઈ શાખામાં કયા કર્મચારીઓ કયા ફિલ્ડમાં છે તે બાબતનું જો આપના તરફથી મને વિશેષ માહિતી આપવામાં આપવામાં આવે તો અમે જાણી શકીએ.
સામાન્ય વહીવટીની,
સામાન્ય વહીવટ વિભાગની વાત કરો છો તો સામ
આરોગ્ય, ખોરાક, અકાઉન્ટ્સ.
સામાન્ય વહીવટ વિભાગની વાત કરીએ તો સામાન્ય વહીવટ વિભાગમાં કુલ આઠ હજાર જેટલું મહેકમ હોય છે. એમાં લેબર કોર્ટ અને કોર્ટની વિગતો હોય છે. આજે જ મારી મારી જાણ હેઠળ ત્રણ કર્મચારીઓ કોર્ટમાં જુબાની દેવા ગયેલા છે. અન્ય શાખાની આરોગ્ય અને ફૂડ ખોરાકની વાત કરો છો તો આપની બાબતો ધ્યાનમાં લઈ અને આકસ્મિક તપાસણી અમારા તરફથી કરવામાં આવશે અને આમ છતાં બી અમે શાખા અધિકારીઓ દ્વારા સમયાંતરે કર્મચારીઓનું ચેકિંગ કરવાની સૂચના માનનીય કમિશનર સાહેબ દ્વારા નિયમિત રીતે આપવામાં આવી છે. આ બાબત ધ્યાન ઉપર લઈ અને આ સૂચનને ધ્યાન ઉપર રાખી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. કોઈ પર્ટિક્યુલર કર્મચારી કે કોઈ પર્ટિક્યુલર વિભાગ માટે કરવામાં આવે તો એની સામે કાર્યવાહી થઈ શકે, કારણ કે કોઈ પટ્ટાવાળાના નિવેદન ઉપર એમના ઉપલા અધિકારીઓની કોઈ બાબત માની અને પગલાં લેવા તે પણ વ્યાજબી નથી. અને આમ છતાં પણ આપનું સૂચન ખૂબ જ વ્યાજબી અને કોર્પોરેશનના હિતનું હોય તે બાબતની નોંધ લઈ અને અમારા તરફથી આ અંગેનો એક્શન પ્લાન કરવામાં આવશે.
પટાવાળા સમયસર
આવું બાબત મારા ધ્યાન ઉપર નથી, પણ એવું ચોક્કસ આપ આપનું સૂચન છે એ ધ્યાનમાં લઈ કમિશનર સાહેબની પરવાનગી લઈને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
બાયોમેટ્રિક.
તે તે માટેનો પરિપત્ર એક દિવસ પહેલાં જ રાજ્ય સરકારે કર્યો છે અને તે હાલ કમિશનર સાહેબ જોડે વિચારણાધીન.